પેલા ગામમાં જતો ને તો દાબીને વકરો કર્યો. હવે આ ગામમાં જતા હું જો કેવો વકરો થાય જોઈ લઉં. અંકલ, ઓ અંકલ,
કોણ છે ભાઈ?
એટલે આ કંઈક આપી દો,
હું આલું કે હમ અને ઘઉં તો મારે ખા નહીં, અને તો કે ઘઉં આલો.
કોઈક આપો, કહું બહુ હોય તો થોડા હોય તો આપી દો, થોડા હોય તો આપો.
માબુ ને શીશડું ખાઈને કાઢું દાડા ચોઈ લાવું કે
લે આ
વીસ રૂપિયા તો હોય હાલ મને તારા જોડે હોય તો.
લે આ ભિખારી.
હા,
સારું
જો આગળ જો આગળ. હું
સારું.
જાઓ તા હેડો મેલું આવું તો નહીં.
હા, આ ભિખારી. હા, હવે પેલા ગામમાં જતા હું કંઈક વકરો થાય તો સારું.
અલ્યા હું થયું લ્યા?
એ બધા તૈયાર હતા, ઘોડી વાળા તૈયાર હતા, ડીજે વાળા તૈયાર હતા, ઢોલ વાળા તૈયાર હતા, મંડપ વાળા તૈયાર હતા,
હા હા હા, તો ડખવાનો પડે તાન.
કોઈ સુડી હાલવા જ તૈયાર નહીં.
અલ્યા કાળિયા, એ ના હોય તો એક કામ કર, પેલી કેનાલમાં જઈને મોઢું ધોયા, તને સોડી હાલે ચિયો.
કે બધા હાલે સુડી પણ તો
તારું મોઢું જોઈને તને કોઈ સોડી ના હાલે. પેલા તો
ચમ ના હાલે? આટલો બધો હેન્ડસમ તો લાગુ,
આ કાળિયો હુચ લાગી, તને સોડી ચિયો હાલે?
આટલો બધો હેન્ડસમ તો હું નહીં હાલ લાગતો.
ત્યાં કેનાલમાં જઈને ના હોય તો મોઢું ધોયા હરખું જઈને તો થોડો ધોરો થઈ.
હા, ધોવડાવું હેલો, બ્યુટી પાર્લરમાં જઈને ધોવડાવું મસ્ત, થોડો ધબજો થઈ જવું.
અરે તારું મોઢું જ જોઈને તને કોઈ સોડી હાલવા તૈયાર નહીં.
હા, ફોટો વાળતો.
અરે કાળિયા,
હા,
એ બે રો.
બ્યુટી પાર્લરમાં મોટું ધોવડાવવા જવું પડશે.
એટલે આ પેલું ઘર તો ખુલ્લું હોય પણ ઘરે કોઈ દેખાતું નહીં. પેલો છોકરો બે એ જતા હોય. અલ્લાહ કે નામ કુછ દે દો,
અલ્લાહ કે નામ કુછ है नहीं अपने પાસ.
કુછ હોય તો દે દો.
પણ કશી વાત નહીં,
કેમ નહીં કહું બહુ આલો,
કશું કહું બહુ કશી વાત નહીં,
આવું ના હોય તો પૈસા આલો.
પૈસા જ નહીં મારા જોડે કશું એક રૂપિયો.
પૈસા આલું પણ તારે કોમ કરવું પડે મારું.
શું કામ કરવાનું બોલ?
કરી સાચું કઈ?
હા કરી.
કા માતાની સોગન? ના ના, ગળાની સોગન.
માતા
કા ગળાની?
ગળાની સોગન, ગળાની સોગન.
ગળાની સોગન.
બોલો શું કામ?
તો મારું હગું કરાય ને?
હા પણ
હાલો તો કરાવી દઉં.
હા, લ્યો પૈસા આલું તને, કરાઈ દેજો બરોબર.
હા હા, તો હું હવે વર્તો આવું ને એટલે તમારું હગું કરાવી દઉં.
હા હા, સારું સારું.
હા સારું.
હા,
હે
અને તમે પૈણે લાવો,
ના ના, હું એ
અને તમે એમાં લાઈનમાં જાઓ એમ
હોવે
એવું?
હોવે, સારું હાલો જતા આવું.
સારું. હવે આયરે ઓટો હ, મેં મને ખોટા પચાસ રૂપિયા દે, તારે મારું હગું ચોઈન કરાવશે આયર્યો. મને નહીં લાગતું આયર્યો હગું કરાવ, તો પાવો જાબો લાગતો નહીં ને આયર્યો, મને એવું લાગી રહ્યું.
પૈસા આલવાના જતું કોઈ પૈસા તો છે મારે દેખાતા નહીં યાર. શું કરું? હલો, હા બોલો ભાઈ. હા હા યાર આપવાના, પણ યાર કાલ જ હું જાત્રા જતો તો બધા પૈસા વપરાઈ ગયા મારા જોડે, એટલે પૈસા આવે એટલે તમને હું આપું. પણ તમે હાલ હાલ માગો ચોથી આપું યાર, બોલો. હા પણ હાલ હાલ કેવી રીતે આપી દઉં યાર તમે? હા તો તમે આવો તો હું કોક કરું તો ખરેખર ઘરમાં ગોતું જો હોય તો તમને આપી દો પૈસા. એ હા હો આવો. એ હારું, હું ઘરમાં ગોતું હો ને. એ હારું હારું આવો. હારું બેટું, ડોશીએ પૈસા તો મેલ્યા છે હો, હવે ગોતા પડશે મારા ગોતરામાં. હારું બેટું જો ને આ બધું આ બધું
એ તમારા ગામનો જૂનો અને જાણીતો ભિખારી.
શું લેવા આવ્યા હતા?
એ હાલો, કોઈ ઘઉં બહુ પડે હોય તો હાલો.
અમારે ખાવાના તમને ચોય લાઈને હાલીએ. એક તો અમારે પૈસાની વેચ કરવી પડે છે ને અમારે
હાલો હાલો હાલો, કોક હોય તો ઘઉં ના હોય તો પૈસા હાલો.
પૈસા હવે હારું શું કરું હવે કયો, કેટલા પૈસા હાલું હારું? એમ કર, કોઈ ઘડીક બે બાજુ, ઘડીક બાજુ બે હો, પૈસા આલીએ બે બાજુ.
હા
હજુ શું કરશું અમારે જો પેલો પૈસા લેવા આવે હ, તો પૈસા લેવા આવે હ ને હવે મજા હાલત છે જ ના એટલે શું કરવાનું મને?
પૈસા પૈસા હોય તો આ ઘઉં બહુ હોય તો હાલો.
અલે આ ભયા હા માર ને, એક તો મારે પેલા ભાઈને પૈસા આલવાના, તું પૈસા પૈસા કરી આજ અમે ચોખી પેલું કરી કરીને લાઈન ખાતા તને પૈસા આલી અમે યાર.
ઘઉં ના તો ઘઉં ના પૈસા હાલો.
આપો આપો શાંતિ રાખ. જો શું કરવું પડશે ને કોક કરવું પડશે. હા, આના જોડે પચાસ રૂપિયા પડ્યા. શું લાવે તું?
હાલો ઘઉં બહુ હાલો, પૈ ઘઉં ના હોય તો પૈસા હાલો.
કહો પૈસા લે.
એક ગીત ગાઓ, પૈસા હાલો.
હા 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 તે ગાઓ, હાલું કીધો સારું ગાજે પાહો.
સારું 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 સારું. તમે કોઈ શીખવાડો સારું હોય તો,
બહુ શીખ કરો અમારા જૂના ઘડિયાનું તમને શું આવડે કયો?
તમને જે આવડતું હોય સારું શીખવાડો મને, હું કહું.
ના અમને તો ના આવડે, તમ તાર તું ગા તારી રીતે.
એવું સારું હેડો, હું કહું તને એ સારું, પણ પૈસા આલવા પડે.
હા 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 આપે, જરૂર આપે.
સારું, હું ગીત ગાઉં પણ મને પૈસા આલજો.
હા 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 હાલો ભલા આદમી તને સાચું સાચું યાર.
સાચું ને? સારું તાન, હું એક ગીત ગાઉં.
હા ગો હા ગો.
સારું તાન. દિલબર દિલબર મેં હું ભિખારી દિલબર. હે લાવો,
આ ચેવું ગીત ગા? મને કોઈ સમજ ના પડી ભલા,
કેમ ના પડી?
મને કોઈ સમજ ના પડી. પેલું ગીત ગા ને, પેલું પેલું ગીત ગા કે તારી માં ટીકડી ફોડે મારો બાપ બોમ્બ ફોડે, એ એ ગીત ગા
પૈસા લાવો. ચયું પેલું ચયું પાવું? સારું હેડો.
ગા.
તારો બાપુ બોમ ફોડે રે, ભિખારી ટીકડી ફોડે રે.
હા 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 હારું.
લાવો પૈસા.
હા હાલું હો હાલું. જો ગા. એટલે આ પેલું જો પેલું બલૂન જાજો. હા
શું હા ચોય દેખાતું જ નહીં,
અરે પૂરા જતું રહ્યું આમ જો.
ચોય નહીં.
હારું યાર હમણાં હાલું, હમણાં આય વર્તો આય એટલે હાલું.
સારું,
હા વર્તો આય.
પૈસા કોણ પૈસા લઈ ગયા હે મારા?
ના હો મેં તમારા પૈસા નહીં લીધા ભાઈ, બે પૈસા લીધા જ નહીં. હમણાં વર્તો આય એટલે હાલું બીજા. હો મેં નહીં લીધા પૈસા તમારા.
મારા પૈસા હતા મામા.
અલે આ ભિખારી તારા નહીં લીધા મેં પૈસા યાર. હું તારા પૈસા લઉં કે ના?
ના ના મામા, પૈસા હતા મારા.
બે ભારે જ નહીં મેં પૈસા હતા એ. હમણાં વર્તો આવે મારા ઘરે આવજે ને એટલે તને ઘઉં આલે પૈસા આલે. હો ને હો ને જા.